હેલો મિત્રો, નમસ્કાર. આ SIR શું છે? ક્યાં ફોર્મ જે આપણા ઘરે છે, આપણી આસપાસના જ સ્કૂલના સરકારી શિક્ષકો છે, જેને BLO કહેવામાં આવે છે, એ વિતરણ કરી રહ્યા છે. આ કઈ ઝુંબેશ છે? શું મતદાર યાદીમાં સુધારા છે? શું આ ફોર્મ નહીં ભરી, વિગતો ન આપી તો મતદાર યાદીમાંથી નામ કમી થઈ જશે? ફોર્મ કઈ રીતે ભરવું? BLOની કામગીરી શું છે? આ ઝુંબેશ શા માટે સરકાર દ્વારા છે કે ભારત સરકાર ચૂંટણી પંચ દ્વારા છે એ શરૂ કરવામાં આવી છે? આ ઝુંબેશનો હેતુ શું છે? આનાથી શું ફાયદો થશે? સામાન્ય લોકોને આનાથી શું મતલબ છે? 2002 મતદાર યાદીનું શું કામ છે અને 2002ની મતદાર યાદી આપણા ગામની, આપણા વિસ્તારની આપણે ક્યાંથી શોધી શકીશું? તો આજે પણ ભારતના 12 રાજ્યોમાં, એમાં પણ ગુજરાતમાં મતદાર યાદી ખાસ સુધારણાની ઝુંબેશ છે એ ચાલુ કરવામાં આવી છે, જે 2થી 3 મહિના આ પૂરો કાર્યક્રમ છે, આ પ્રોસેસ છે એ ચાલવાની છે. તો આપણે તેમાં કઈ માહિતી આપવાની છે? ફોર્મમાં શું લખવાનું છે? જો ફોર્મ નહીં ભરો તો શું થઈ શકે છે? આ ગંભીરતાથી લેવાની બાબત છે. જો આમાં ગંભીરતા ન લીધી તો તમારું મતદાર યાદીમાંથી નામ પણ કમી થઈ શકે છે. આજે દરેક પ્રશ્નો છે અને જે આ ચૂંટણી પંચની આ પ્રોસેસ છે કે આ ઝુંબેશ છે તેને ડિટેલમાં સરળ ભાષામાં સમજાવી છે. અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોઈએ છીએ. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. તમારી સબસ્ક્રાઇબ કરવું, તમારી એક લાઇક કરવી, તમારી એક સરસ મજાની કમેન્ટ કરવી, જેનાથી અમને આવા ને આવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું હોય છે. વિડીયોની શરૂઆત કરીએ. SIR શું છે? તેનો મતલબ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન છે. એટલે તેની ગુજરાતીમાં વાત કરીએ, ખાસ મતદાર સુધારણા કાર્યક્રમ, જે અત્યાર સુધીમાં 8 વખત થઈ ચૂક્યો છે. 1951થી લઈ અને 2002 અને 2004 સુધી છે 8 વખત આ SIR નો કાર્યક્રમ છે એ થઈ ચૂક્યો છે. મતદાર યાદી શુદ્ધિકરણ આજથી 22 કે 23 વર્ષ પહેલા આ કાર્યક્રમ છે, આ ઝુંબેશ છે એ યોજવામાં આવી હતી. આ ઝુંબેશનો હેતુ શું છે? શા માટે આ ઝુંબેશ છે એ ઉઠાવવામાં આવી છે? બિહારમાં આ પ્રોસેસ છે એ પૂરી થઈ છે અને બાદમાં જ આ ચૂંટણી છે એ આવી છે. બિહારમાં 60થી 65 લાખ મતો છે એ ડિલીટ થયા છે. જે લોકો આ ફોર્મ કે આ ફોર્મને લગતા પુરાવા કે માહિતી છે એ સાચી આપી શકતા નથી, કે એના પૂર્વજો કે માતા પિતા, દાદા દાદી નું 2002ની જે મતદાર યાદી છે તેની સાથે એ મેચિંગ કે લિંક કરાવી શકતા નથી, એવા 65 લાખ આસપાસ મતદારો છે મતદાર યાદીમાંથી છે બાકાત થયા છે. હવે એ મુહિમ છે એ ગુજરાતમાં આવી છે, તેની શરૂઆત થઈ ચૂકી છે. આખી પ્રોસેસ શું છે, એનો હેતુ શું છે? લોકો છે એ વારંવાર સ્થળાંતર થતા હોય છે, કામકાજ માટે, મજૂરી માટે, આર્થિક રીતે સદ્ધર થવા માટે ગામડામાંથી સુરત, અમદાવાદ, વડોદરા કે મુંબઈ કે અન્ય રાજ્યોમાં પણ જતા હોય છે. જો ત્યાં સેટ થઈ જાય છે તો એ ત્યાંના જ એડ્રેસ પર ત્યાં જન્મેલા બાળકોના આધાર કાર્ડ છે, કે ત્યાં પોતાના મકાન પણ બનાવતા હોય છે અને એ બાળકોના ચૂંટણી કાર્ડ પણ ત્યાં જ નવા બનતા હોય છે. હવે તેના માતા પિતાના પણ ચૂંટણી કાર્ડ સમય જતાં ત્યાંના છે એ થતા હોય છે. એ પછી કોઈ રાજકીય પાર્ટીઓ છે તેના મતોનો લાભ લેવા માટે એ લોકોને ત્યાંના ચૂંટણી કાર્ડ છે એ કરાવી દેતી હોય છે. તો એના ગામડામાં પણ ચૂંટણી કાર્ડ કે મતદાન છે અને જ્યાં એ સ્થળાંતર થયા છે ત્યાં પણ તેને મતદાન છે. આ રીતે સ્થળાંતર થવાથી બે બે જગ્યાએ મતદાનના પણ પ્રશ્નો ઊભા થયા છે. જેનું અવસાન થયું છે, તેનું મૃત્યુ થયું છે, તેના 5-5, 10-10 વર્ષ સુધી નામ કમી થતા નથી અને તેમના નામના મતો છે એ ચૂંટણીમાં છે એ પડે છે. એવું ન થાય એ માટે આ ઝુંબેશ 2002 કે 4 પછી છે, 20થી 22 વર્ષ બાદ છે એ ઉઠાવવામાં આવી છે કે આવા દરેક મતો જે મૃત્યુ થયા છે તેને ડિલીટ કરવામાં આવે, જે સ્થળાંતર થયા છે એ મતોને કોઈ એક જગ્યાએ કન્ફર્મ કરી અને રાખવામાં આવે. યા તો તમે સુરત રાખી શકો છો, યા તો તમે તમારા ગામડામાં રાખી શકો છો. બબ્બે મતદાન છે તમે નહીં કરી શકો. કોઈ પણ વિદેશી ખોટી રીતે મતદાર યાદીમાં સમાવેશ ન થાય. કોઈ સ્થાનિક પાર્ટી છે કે સ્થાનિક ઉમેદવાર છે એ જીતવા માટે કોઈ અન્ય દેશમાંથી જે તે સમયે રેફ્યુજી તરીકે ભારતમાં આવે છે, એ રાજ્યમાં છે એ રહે છે, તો એને પોતાના રાજકીય લાભ લેવા માટે ચૂંટણી કાર્ડ છે એ કોઈ પણ સેટિંગ કરી અને તેને આપી દેવામાં આવે છે. એના એક મતના કારણે એ મોટી ભૂલ કરે છે અને એ વિદેશી માણસ એનો મતદાર થઈ જાય છે. તો એવા જે વિદેશથી આવેલા લોકોનો મતદાર યાદીમાં સમાવેશ ન થાય, આ દરેક હેતુથી આ મતદાર યાદી સુધારણાનો ખાસ કાર્યક્રમ છે કે ઝુંબેશ છે એ ચૂંટણી પંચ દ્વારા છે ઉઠાવવામાં આવ્યો છે. આ કાર્યક્રમ 28 ઓક્ટોબરથી 7 ફેબ્રુઆરી સુધી ચાલવાનો છે, જેમાં પ્રથમ બીએલઓ કે જે બી અધિકારીઓની નિમણૂક થાય છે તેને ટ્રેનિંગ આપવામાં આવે છે. જે દરેક ઘરે જે ફોર્મ આવ્યા છે તેનું પ્રિન્ટિંગ કરવાનો કાર્યક્રમ છે. બાદમાં જે બીએલઓ એટલે કે આપણા જ આસપાસની સ્કૂલના એક શિક્ષક છે, જે શિક્ષકને સરકાર દ્વારા કે ચૂંટણી પંચ દ્વારા જે કામગીરી સોંપવામાં આવી છે કે આસપાસના મતદારોને કોઈ નામ કમી કરાવવું હોય, કોઈ સુધારણા કરાવવો હોય, 18 વર્ષ થાય છે તો એને મતદાર યાદીમાં નામ ચડાવવું હોય, એ દરેક કામગીરી ત્યાંના બીએલઓને છે એ સોંપવામાં આવતી હોય છે. બીએલઓ એટલે બૂથ લેવલ ઓફિસર, જે તમારા જ સ્થાનિક વિસ્તારના છે, એ સરકારી શિક્ષક હોય છે. તો એ બીએલઓ હાલ દરેક ઘરે એક ફોર્મ છે એ વિતરણ કરી રહ્યા છે, જે ફોર્મમાં પ્રથમ તો તમારી સામાન્ય વિગત છે, જન્મ તારીખ છે, આધાર કાર્ડ નંબર છે, તમારા માતા અથવા પિતાનું નામ છે, તમારા જીવનસાથીનું નામ છે અને તેની નીચે જે માહિતી છે, જો તમે 2002ની મતદાર યાદીમાં પણ નામ તમારું હતું, ઉદાહરણ તરીકે મારું જ 2002ની મતદાર યાદીમાં નામ નથી પણ હાલ હું મતદાર છું, તો પ્રથમ વિગત તો મારે સેમ ભરી દેવાની, પરંતુ તેની બાજુનું જે બે બોક્સ છે નીચે તેમાં તમારા પિતાનું 2002ની મતદાર યાદીનું જે નામ છે તેની સાથે તમારું આ ફોર્મમાં છે લિંક કરવાનું છે.
કે મારા પિતા 2002માં આ વિધાનસભા સીટ અને આ વિધાનસભા સીટ નંબર અને આ અનુક્રમ નંબર અને આ ભાગ નંબર તે 2002ની મતદાર યાદી છે એ અવેલેબલ છે, તેમાંથી શોધી અને તમે લિંક કરી શકો છો. એટલે તમારો મત છે એ ખોટો નથી એવું તમે ચૂંટણી પંચને છે તમારા એ ફોર્મમાં છે એ લખીને જાહેર કરશો કે મારા પિતા કે મારા પિતાના પિતા, મારા દાદા અને દાદી પણ 2002માં મતદાર હતા અને એનો જ વંશજ છું. તો એ રીતે દરેક લોકોએ પોતાના મતોને છે 2002ની મતદાર યાદી તમારા માતા પિતા, દાદા દાદી સાથે છે એ મેચિંગ કે લિંક કરવાનું છે. અને આ પ્રોસેસ જો કોઈ કરતું નથી, અન્યથા કોઈ વિદેશી વ્યક્તિ છે એ આપણા ગામમાં કે આપણા વિસ્તારમાં કે સિટીમાં આવેલા છે તો એ નહીં કરી શકે, તો એનું મતદાર યાદીમાંથી નામ છે એ કમી થશે. જે ખોટા મતદારો છે, જેના 2 થી 3 મતો છે, જે અવસાન થયા છે, જે વિદેશી છે અને અહીંયા મતદાર યાદીમાં નામ ચડાવી દીધા છે, એ દરેક લોકોના એવા ફ્રોડ મતો છે એ ડિલીટ થશે, મતદાર યાદી શુદ્ધિકરણ થશે, જેનાથી જે અમુક ખોટા કે ફ્રોડ મતો છે એ મતદાન થતું છે એ અટકશે. આ સંપૂર્ણ કાર્યક્રમ છે તેમાં દરેક લોકોએ સહભાગી થવું જરૂરી છે. તમારો મત તમારે સિક્યોર કરવાનો છે, તમારે સાબિત કરવાનો છે કે મારા પિતા 2002ની મતદાર યાદીમાં આ ભાઈનું આ નામને આ અનુક્રમ, આ વિભાગને આ વિધાનસભા છે, તો એ વિગત ભરો અને એક પાસપોર્ટ સાઇઝનો ફોટો આપો. એટલે એ બીએલઓ તમારા ઘરે એ ફોર્મ છે એ આપી જાય છે, ફરીથી તમારે ભરી દેવાનું છે. એ ફોટો લગાવીને 3 વખત બીએલઓ છે આ કાર્યક્રમમાં તમારા ઘરે છે એ આવશે. પછી જરૂર જણાય તો એ ફોર્મની પાછળ જે પુરાવા લખેલા છે એમાંના કોઈ 3થી 4 પુરાવા પણ તમારે માંગે તો છે આપવાના છે. એ પછી ચૂંટણી પંચની સાઇટ પર છે એ તમારા આ ફોર્મ કે પુરાવા છે અપલોડ થશે. હાલ આ કાર્યક્રમથી પૂરા ગુજરાતની આ મતદાર યાદીને ફ્રીજ કરવામાં આવી છે, એટલે હવે શુદ્ધિકરણ થશે અને બાદમાં 7 ફેબ્રુઆરી એ આ કાર્યક્રમ છે પૂર્ણ થશે અને એ કાર્યક્રમ બાદ છે જે મતદાર યાદી છે એ આખી તૈયાર થશે તેને છે એ વેબસાઇટ પર છે ખુલ્લી મૂકવામાં આવશે. આમાં હજી ખૂબ લાંબી પ્રોસેસ છે. કોઈ વ્યક્તિ છે પુરવાર કરી શકતા નથી 2002ની મતદાર યાદીમાં તેના વારસદારને, તો તેની માટેની પણ કોઈ પ્રોસેસ છે કે તમે કોઈ એવા પુરાવા આપો જે પુરાવાથી તમે પુરવાર કરી શકો કે 2002ની મતદાર યાદીમાં અમે અહીંયા હતા. વાંધા અરજી પણ તમે કરી શકો છો. એ દરેક પ્રોસેસ થયા બાદ ફાઇનલ તમારો મત છે કે તમારા મતદાર યાદીનું નામ છે એ ફિક્સ થશે. એટલે જે પણ ફોર્મ એ, બી, સી કે ડી, ઈ કે એફ જે પણ ફોર્મ ઉંમર પ્રમાણે તમારા ઘરે છે દરેક મતદારોના આવ્યા છે એ દરેકની માહિતી છે. હું બાજુમાં તમને ડેમો પણ બતાવું છું કે આ ફોર્મ છે એ કઈ રીતે એ વિભાગનું ફોર્મ હોય, ઉપર પેન્સિલથી એ કરેલો હોય એ બીએલઓ એ, તો એની વિગત છે આ રીતે ભરવી. સી વિભાગનું હોય, બી વિભાગનું હોય કે ડી વિભાગનું હોય કે એફ વિભાગનું હોય તો એ દરેક ફોર્મ કઈ રીતે ભરવા તેની બાજુમાં છે, તમે જોઈ શકો છો અને એ રીતે ફોર્મ છે એ ભરી શકો છો. તો આ રીતે દરેક લોકો છે આ મતદાર યાદી શુદ્ધિકરણ જે ઝુંબેશ ચૂંટણી પંચ દ્વારા છે એ ઉઠાવવામાં આવી છે તેમાં સહભાગી થઈએ, પોતાનો મત છે એ સિક્યોર કરીએ. તમારા મતમાં કોઈ વાંધો નથી એ ચૂંટણી પંચને છે, બીએલઓને છે, જે પણ પુરાવાની જરૂર પડે, જે પણ લિંક કરવાની પ્રોસેસ છે એ કરી શકીએ અને એ અધિકારીઓને પણ લોકોના, નાગરિકોના સહકારથી છે સરળતાથી આજે 20થી 22 વર્ષ બાદ આ ઝુંબેશ છે તેમાં સરળતા રહે. તો આ પૂરો કાર્યક્રમ છે. છતાં પણ જે લોકોને કોઈ પણ તકલીફ પડે છે એ લોકો નીચે કમેન્ટ કરી અને પૂછી શકે છે. જે પણ મારામાં નોલેજ છે એ પ્રમાણે હું તમને માહિતી આપીશ. તો આ SIR જે મતદાર સુધારણા ઝુંબેશ છે એના પર તમારું શું કહેવું છે, તમારા વિચારો છે એ જરૂર કમેન્ટ બોક્સ પર છે એ રજૂ કરજો. અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેના સરળ ભાષામાં સમજાવતા હોઈએ છીએ. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. તમારું સબસ્ક્રાઇબ કરવું, તમારે એક લાઇક કરવી, તમારે એક સરસ મજાની કમેન્ટ કરવી, જેનાથી અમને આવા ને આવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું હોય છે. Thank you. Next વિડીયોમાં મળીએ.